vadodara શહેરના હરણી વારસિયા રીંગ રોડ પર ગઠિયાઓએ બે વૃદ્ધ મહિલાઓને મફતમાં અનાજ કપડાં આપવાની લાલચે તેમના સોનાના ઘરેણાઓ પડાવીને પલાયન થઈ ગયા હતા. vadodara શહેરમાં દિવસે ને દિવસે ગુનાખોરી વધી રહી છે, ત્યારે શુક્રવારની સાંજે vadodara શહેરના હરણી વારસિયા રીંગ રોડ પર ગઠિયાઓએ બે વૃદ્ધ મહિલાઓને મફતમાં અનાજ કપડાં આપવાની લાલચે તેમના સોનાના ઘરેણાઓ પડાવી પલાયન થઈ ગયા હતા. બનાવની જાણ પોલીસને થતાં વારસિયા police મથકનો સ્ટાફ, નાયબ police કમિશનર પન્ના મોમાયા સહિતના અધિકારીઓ, crime બ્રાન્ચ અને અન્ય સ્કોડના police અધિકારી અને કર્મચારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને તપાસ શરૂ કરી હતી, જેમાં સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જતા પોલીસે સીસીટીવીના આધારે ગઠિયાઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
એટલે અમે શાક લેવા આવતા હતા કિશનવાડી ગધેડા માર્કેટ. તે બે માણસ હતા ને એક માણસ તે કહે છે કે ચલો કે બા તમને કહે છે કે અનાજ આપે છે, અમારા શેઠના તે કે 10 વર્ષે છોકરો આવ્યો છે, તો કે અનાજને કપડાં એવું આલે છે. તો પેલા બા કે ચલો ને કે મને લઈ જાઓ. તો અમે બે જણ જોડે આવ્યા અહીંયા. અહીંયા આવ્યા ને તો મેં કીધું અમે અહીંયા રોડ પર બેસીએ છીએ, તમે લઈને આવો. તો કે ના, ત્યાં આગળ પેલી ગાડી અગાડી બેસો કે છે. તમે તો એ ગાડી અગાડી બેઠા. તો કે આ બુટ્ટી ને એવું કાઢી નાખો કે. તો પેલા બાએ કીધું કે મારી આ બુટ્ટી આ ચેન કે પિત્તલની છે કે. તો કે ના, તોય કે કાઢીને તમે મૂકી દો. તો થેલીમાંથી મૂકી અને પછી આ થેલીમાંથી એ લોકોએ કાઢી લીધી.
પછી કઈ બાજુ ગયા ને એ લોકો?
એ આમ જ નીકળ્યા બે જણા.
હા, તમારું શું ગયું?
મારી બુટ્ટી ગઈ, એ બાની ચેન ને બુટ્ટી.
કેવી રીતે આવ્યા હતા એ લોકો? તમને કેવી રીતે પાસે?
એટલે અમે ત્યાં શાક લેવા જ જતા હતા, તો કે છે કે તમારે અનાજને એવું રેશન કાર્ડ જોઈએ છે કે, તો કે ત્યાં તમને આપશે કે છે, ચાલો કે છે, અમારા શેઠના તે છોકરો 10 વર્ષે આવ્યો છે ને. તો પછી આ બાકી ચાલો ને કે જઈએ કે છે, તમે જોડે જોડે આવ્યા.
હાલ
મારી મધર શાકભાજી લેવા માટે આવ્યા હતા, તો ત્યાંથી અમે અહીંયા રિટર્ન આવ્યા તો મને ફોન આવ્યો ઘરેથી કે બેટા અહીંયા આવીને આવું આવું થયું છે. તો અહીંયા આગળ આવ્યા તો એમનું બુટ્ટી ને પેલા બીજા બા તેમની ચેન અને બુટ્ટી બંને વસ્તુ ગાયબ હતી. તો એમને પૂછ્યું કોણ લઈ ગયું, કેવી રીતે લઈ ગયું? તો એમને એવું કીધું કે પછી બે વસ્તુ મને કે અનાજ ફ્રીમાં આપે છે, એવી રીતે લઈને આવી લાલચ આપીને લઈને આવ્યા અને પછી એવી રીતે લઈ ગયા. પછી મેં આવીને 100 નંબર ડાયલ કર્યો, ત્યાર પછી police આવીને police કાર્યવાહી આગળ ચાલુ છે. એક ચેન છે, બે જોડી બુટ્ટીઓ છે.
કેવી રીતે એના પર આવ્યા, એવું કંઈ ખ્યાલ આવ્યો?
ના, ચાલતા ચાલતા જ હતા, ચાલતા જ હતા.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.